આપણો દેશ લોકશાહી દેશ છે પરંતુ અહીં લોકોને પોતાના હિતોના રક્ષણ માટે લડવું પડી રહ્યું છે સત્તાધારીઓ સામે આંદોલન અને વિરોધ પ્રદર્શન કરવા પડી રહ્યા છે ગાંધીનગરના એક ગામના લોકોને રોડ પર સ્પીડ બ્રેકર માટે ચક્કાજામ કરવાની જરૂર પડી કારણ કે તંત્રએ તેમની રજૂઆતને અનદેખી કરી નાખી ક્યાં જોવા મળ્યા આ પ્રકારના દ્રશ્યો વિરોધના આવો જોઈએ રસ્તા પર વાહનોની ગતિને કંટ્રોલ કરી શકાય અને અકસ્માત ઘટાડી શકાય તે માટે સ્પીડ બ્રેકર લગાવવામાં આવે છે વાત માત્ર નાનકડી છે પરંતુ આ નાનકડી વાત માટે પણ આજે રસ્તા પર ચક્કાજામ કરવો પડે છે ઉગ્ર દેખાવ કરવા પડી રહ્યા છે વાત ગાંધીનગરના પાલજ ગામની છે અહીં રોડ પર કોઈ સ્પીડ બ્રેકર નથી રોડની નજીકમાં નજીક જ સરકારી દવાખાનું અને બાળ મંદિર છે આ રોડ પરથી મોટા અને ભારે વાહનો પણ પૂરપાટ ઝડપે પસાર થાય છે જેના કારણે છેલ્લા કેટલાક વર્ષોમાં ઘણા અકસ્માત થયા તેવામાં છેલ્લા બે વર્ષથી રોડ પર સ્પીડ ગામ લોકો માંગ કરી રહ્યા છે અનેક લેખિત રજૂઆતો પણ કરી છતાં કોઈ નિવારણ ન આવતા રવિવારે ગામ લોકોએ રસ્તા પર ધરણા કરી જામ કર્યો હતો અને પોતાનો રોષ ઠાલવ્યો હતો પેલા બમ મૂકવામાં આવેલા હતા પરંતુ કરવામાં આવ્યો ત્યારે એ લોકોનું ધ્યાન દોડવામાં આવ્યું હતું પણ આ લોકોએ બોમ્બ મૂક્યા નથી છેલ્લા પાંચેક દિવસથી અહીંયા રોજ એક્સિડન્ટ થાય છે ગઈકાલે જ એક્સિડન્ટ થયું એમાં બે જણા વધુ પડતું વાગેલું છે એમને એડમિટ કરવામાં આવેલા છે એટલે આ એક્સિડન્ટ અને ભયંકર જો મોટો અકસ્માત થવાની પણ સંજોગો રહેલા છે આવા સંજોગોમાં આવતીકાલ સુધી અહીંયા બોમ્બ બની જાય એવી ગામ લોકોની આક્રોશ છે છેલ્લા બે વર્ષથી બોમ્બની માગણી છે અવારનવાર અહીં એક્સિડન્ટ થાય છે આપ જોઈ શકો છો સરકારી દવાખાનું

કેમેરામેન શાય શર્મા સાથે મેહુલ દેસાઈ બીટીવી ન્યુઝ